રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી એ જોવું હોય કે તમારા પીએફ એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા, તો સૌથી પહેલાં તો ઉમંગની એપ્લિકેશન ડાઉનલોડ કરી, એમાં તમારો મોબાઈલ નંબર એન્ટર કરી અને ઉમંગની એપ્લિકેશન ઓપન કરી લેવાની અને પછી એમાં ઈપીએફઓ કરીને સર્ચ કરી અને ઈપીએફઓ ઇન ડિપાર્ટમેન્ટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે વ્યૂ પાસબુક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે મારા જે ક્લાયન્ટ છે એમને પીએફ ઉપાડવું હતું, એટલા માટે એમણે કીધું હતું કે પીએફમાં કેટલા રૂપિયા છે એ જોઈ લેજો સૌથી પહેલાં તો. એટલા માટે આપણે પીએફમાં કેટલા રૂપિયા છે એ જોવા માટે પ્રોસેસ ચાલુ કરી હતી, પણ અત્યારે સર્વર ડાઉન હતું એટલા માટે ઈપીએફઓ સર્વિસ ટેમ્પરરી અનઅવાઇલેબલ બતાવી રહ્યું છે. અને જો તમારા મોબાઈલમાં પણ સર્વર ડાઉન બતાવતું હોય તો મને કમેન્ટમાં યસ કરીને જણાવજો. અને યુએએન નંબર એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કર્યું તો સમથિંગ વેન્ટ રોંગ આવી ગયું.